ડૉક્ટર કવિતા મીરા સચદે સ્મારક ટ્રસ્ટ તરફથી શિક્ષણ, સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ડૉક્ટર કવિતા મીરા સચદેની 30મી પુણ્યતિથિ પ્રસંગે એમની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ 21 તારીખ બુધવારે સાંજે 5:30 વાગે ભુજ લોહાણા બોર્ડિંગ નૂતન સ્વામિનારાયણ મંદિર સામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે માનવ અધિકાર પંચ ગુજરાત રાજ્યના અધ્યક્ષ પરમ આદરણીય ડૉક્ટર કલ્પનાબેન સતીજા, જે કચ્છ યુનિવર્સિટીના હેડ પણ છે, અર્થશાસ્ત્ર વિભાગના ડીન પણ છે, એ હાજર રહેશે. એ હંમેશા જુદા જુદા રાષ્ટ્રીય સેમિનારોમાં અને આંતરરાષ્ટ્રીય સેમિનારોમાં પણ પ્રવચન આપવા જાય છે. એમનું પ્રવચન સાંભળવું એ એક લહાવો છે. ઉપરાંત કચ્છના મૂર્ધન્ય સાહિત્યકાર જયંતિભાઈ જોશી એ પ્રમુખ સ્થાન સંભાળશે. એમનું પ્રવચન સાંભળવું એ પણ એક લહાવો છે. એટલે જેને આપણે કહીએ ને બે સમર્થ વક્તા અથવા બે પ્રખર વક્તા, એમના વક્તવ્યનો લાભ શ્રોતાઓને મળશે. અને આ ઉપરાંત હોમિયોપેથીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા 3 વિદ્યાર્થીઓને, ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને અને ચોથા વર્ષમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને, એમ કુલ 5 વિદ્યાર્થીઓને ડૉક્ટર કવિતા મીરા સચદે મેમોરિયલ સ્કોલરશીપ એ એનાયત કરવામાં આવશે. અને ગત શૈક્ષણિક વર્ષ દરમિયાન હોમિયોપેથી યુનિવર્સિટી ભાવનગર એમાં પ્રથમ સ્થાન મેળવનાર વિદ્યાર્થીની બહેન, એમને ડૉક્ટર કવિતા મીરા સચદે મેમોરિયલ એવોર્ડ એનાયત કરવામાં આવશે. આ ઉપરાંત માતૃછાયા સ્કૂલ, વીડી હાઈસ્કૂલ, લોહાણા જ્ઞાતિ એમાંથી જે જુદા જુદા વિદ્યાર્થીઓ પ્રથમ સ્થાન મેળવ્યું છે એમને પણ એવોર્ડ એનાયત કરવામાં આવશે. અને ખાસ કરીને સંસ્કૃત ભાષામાં જેમનું યોગદાન છે તો વિભાકરભાઈ અંતાણી અને હોમગાર્ડ ક્ષેત્રે જેમનું યોગદાન છે વારિસ પટણી, પત્રકાર વારિસ પટણી, એમને પણ મેમોરિયલ એવોર્ડ આપવામાં આવશે. એટલે આ કાર્યક્રમમાં જેમ દર વર્ષે શ્રોતાઓને કંઈક ને કંઈક જાણવાનું મળે છે એ રીતે જાણવાનું મળશે, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, એવોર્ડ મળશે, એમને પ્રોત્સાહન મળશે, શ્રોતાઓને સાંભળવાનું મળશે. કાર્યક્રમ 5:30 શરૂ થશે અને લગભગ 7 વાગે સંપન્ન થઈ જશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.